હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર, તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો PM મોદીના કાર્યક્રમમાં ફેરફાર થયો હોવાનું માલુમ પડી રહ્યું છે. 3 દિવસ માટે તેઓ ગુજરાતના પ્રવાસે આવવાના છે, ત્યારે સાસણ ગીર પહેલા તેઓ સોમનાથ જવા માટે રવાના થશે. સોમનાથ મંદિરમાં તેઓ પૂજા અર્ચના કરશે. આવતીકાલે બપોરે 2 વાગે તેઓ સોમનાથ જવાના છે અને ત્યારબાદ તેઓ સાસણ જવા માટે રવાના થશે. સોમનાથ દાદાના દર્શન બાદ PM Modi સાસણ જવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ મંદિરની બેઠકમાં પણ સામેલ થઈ શકે છે, પરંતુ અત્યારે હાલ જે સમાચાર સામે આવી રહ્યા છે, PM મોદીના કાર્યક્રમમાં ફેરફારના સમાચાર, સાસણ ગીર પહેલા તેઓ પોતે સોમનાથ જવાના છે. તો આવતીકાલે બપોરે 2 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ જશે. તેઓ ત્યાં સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં પણ સામેલ થઈ શકે છે. તેમની સાથે અમિત શાહ પણ ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસ ગુજરાતના પ્રવાસે, પરંતુ તેમના કાર્યક્રમમાં ફેરફાર થયો છે, શું છે વિગત?
આપને જણાવી દઉં કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત કરવામાં આવે તો આજે રાત્રે તેઓ જામનગર આવવાના છે. 3 દિવસના જે સૌરાષ્ટ્ર પ્રવાસનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને લઈને જો વિગતસર વાત કરવામાં આવે તો અગાઉ જે નિર્ધારિત કાર્યક્રમ હતો તેમાં થોડોક ફેરફાર કરાયો હોવાનો એક અહેવાલ સામે આવી રહ્યો છે અને તેને લઈને વાત કરવામાં આવે તો 3 દિવસ પ્રધાનમંત્રી મોદી સૌરાષ્ટ્રના પ્રવાસે છે. વહીવટીતંત્ર પણ તમામ કામે લાગી ગયું છે, કારણ કે પ્રધાનમંત્રી આવી રહ્યા છે અને તેને લઈને તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આજે સાંજની જો વાત કરવામાં આવે તો આજે સાંજે પ્રધાનમંત્રી મોદી જામનગર આવી શકશે, ત્યાં આગળ આવશે અને ત્યારબાદ તેઓ સર્કિટ હાઉસ ખાતે તેઓ રાત્રે રોકાણ કરવાના છે અને ત્યારબાદ આવતીકાલે વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે રિલાયન્સ ખાતે જે વંતારા જે છે તે પ્રોજેક્ટની તેઓ મુલાકાત લેવાના છે. ત્યારબાદ જો જૂનો જે કાર્યક્રમ હતો તેની વાત કરવામાં આવે તો તેઓ સાસણ જવાના હતા અને ત્યારબાદ રાત્રિ રોકાણ પણ ત્યાં જ કરવાના હતા અને બીજે દિવસે સોમવારે સવારે તેઓ સોમનાથ જવા માટે રવાના થયા હતા, પરંતુ થવાના હતા, પરંતુ આ કાર્યક્રમમાં થોડોક ફેરફાર કરાયો છે. એટલે અત્યારે જે જાણકારી સામે આવી રહી છે, જે અહેવાલ સામે આવી રહ્યો છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદી જામનગર રાત્રે આવી પહોંચશે, ત્યારબાદ સર્કિટ હાઉસ ખાતે તેઓ રાત્રે રોકાણ કરશે. આવતીકાલે સવારે તેઓ રિલાયન્સ ખાતે વનતારાની મુલાકાત લેશે અને ત્યારબાદ બપોરે 2 વાગ્યાના સુમારે તેઓ ખાસ સોમનાથ પહોંચશે, સોમનાથ દાદાના દર્શન કરશે અને ત્યારબાદ તેઓ સોમનાથ બાદ તેઓ સાસણ જવા માટે રવાના થશે, સિંહ દર્શન કરશે અને રાત્રે રોકાણ કરે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી.
આપવા બદલ.
તો PM મોદીના કાર્યક્રમમાં ફેરફાર થયો છે. સૌથી પહેલા તેઓ સોમનાથ જવાના છે અને ત્યારબાદ તેઓ સાસણ જવા માટે રવાના થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રિદિવસીય ગુજરાતના પ્રવાસે છે. સાસણ ગીર પહેલા તેઓ ખાસ કરી અને સોમનાથ જવા માટે રવાના થશે.